તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવા હાલની અંદર એમ કહેવાય છે કે જેલમાં હતા, પરંતુ અત્યારે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. 1.5 મહિનો થયો છે દોસ્તો, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને જામીન મળી ગયા છે અને છૂટવાના સમાચાર મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે અયોધ્યાની અંદર એમ કહેવાય છે કે 22 જાન્યુઆરીના દિવસે ઉદ્ઘાટન પણ થઈ ચૂક્યું છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે પીએમ મોદીની યોગી સાહેબ આવી રહ્યા હતા, ત્યારે હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ચૈતર વસાવા હાલની અંદર એમ કહેવાય છે કે જામીન મંજૂર થઈ ગયા છે અને ચૈતર વસાવા છૂટી જવાના સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે ચૈતર વસાવાની વિશે વાત કરવાની છે દોસ્તો. તો ઘણાની કમેન્ટ આવી રહી હતી એવી કે ચૈતર વસાવા અયોધ્યા જવાના છે કે નથી જવાના દોસ્તો. તો દોસ્તો, હવે ચૈતર વસાવા છૂટી ગયા છે દોસ્તો, તો હવે જઈ શકશે દોસ્તો. એમ કહેવાય છે કે 30 તારીખ પછી જ તે ગેટ ખોલવામાં આવશે અને બધાને દર્શન કરવા જવા દેવામાં આવશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા હવે છૂટી ગયા છે દોસ્તો. તો 30 તારીખ આજુબાજુ ચૈતર વસાવા અયોધ્યાની અંદર દર્શન કરવા હવે જઈ શકે છે દોસ્તો, કારણ કે ચૈતર વસાવાએ ગરીબ લોકોના ઘણાના પેટ ઠાર્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે એના પૂન આડા આવ્યા છે અને ચૈતર વસાવા જામીન મંજૂર થઈ ગયા છે અને ચૈતર વસાવા છૂટી જવાના છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે અયોધ્યાની અંદર 22 જાન્યુઆરીના દિવસે એમ કહેવાય છે કે પીએમ મોદીની યોગી સાહેબ આવ્યા હતા, ત્યારે હાલ એમ કહેવાય છે કે ઉદ્ઘાટન પણ કર્યું હતું અને ઉપરથી હેલિકોપ્ટરથી ફૂલ પણ વરસાવ્યા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતરભાઈ વસાવા 22 જાન્યુઆરીના દિવસે જ ન છૂટ્યા, પણ અત્યારે હાલ એમ કહેવાય છે કે છૂટવાના સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો તમને ખબર હતી કે ચૈતર વસાવાનું નામ પણ જાહેર થઈ ગયું છે, ચૂંટણીની અંદર ચૂંટણી પણ લડી શકશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક જય હિન્દ, જય ભારત, બાય બાય અને જય શ્રી રામ લખી નાખજો કમેન્ટ.